આજે આજે ઘણા બધા મીડિયાના મિત્રો મારફત ઘણા બધા મીડિયા હેન્ડલ્સ મારફત એક સવારથી ન્યૂઝ ચાલતી હતી કે રાજકોટમાં ગોંડલ તાલુકામાં એક ફરજી કચેરી પકડાઈ છે ખરેખર આ વાત ખોટી છે એવું કોઈ ફરજી કચેરી પકડાઈ નથી હા એક જે તલાટી છે આ તલાટી દ્વારા એક ગામમાં અમુક દસ્તાવેજ જે છે આ ખોટી રીતે કરીને અને ગામના જે ગામતરના પ્લોટ હોય અને સિમતરના પ્લોટ જે હોય આને ખરેખર ખોટા દસ્તાવેજ કરીને અમુક ખોટા રેકોર્ડ ઊભા કરવામાં આવ્યા છે આ બાબતમાં આ તલાટીની ટીડીઓ શ્રીને સૂચના આપવામાં આવી છે કે આના ઉપર કાયદાકીય પગલાં લે અને આની ધરપકડ પણ થઈ ગઈ છે જે પણ આના ઉપર સહી સિક્કા લાગ્યા છે આ સહી સિક્કા જે છે આ માણસ દ્વારા જ લગાવવામાં આવ્યા છે આ તમામના મારફતે હું સ્પષ્ટતા કરવા માગું છું કે એવી કોઈ ખોટી કચેરી નથી પરંતુ હા તાત્કાલિક તલાટી દ્વારા એવા ખોટા જે છે દસ્તાવેજ ઉભા કરીને આ જમીન વેચવાના પ્રકારનું ધ્યાને આવ્યું છે વધુ તપાસ માટે પોલીસને કહેવામાં આવ્યું છે અત્યારે એફઆઈઆરની કામગીરી ચાલુમાં છે અને જે પણ અપડેટ હશે પછી આપણે આપવામાં તલાટીનું નામ ધર્મેશ હાપલિયા છે અને ત્રાકુડા ગામમાં આ જ્યારે તલાટી હતા ત્યારે આ બધી કામગીરી કરી છે આમાં લગભગ ફોર્ટી ફોર પ્લોટ છે અને લગભગ છ હજાર બસો સત્તર જેવું ઇનિશિયલી જે અત્યારે અમે એક્સરસાઇઝ કરી છે આ સ્ક્વેર મીટર જેવું જે એરિયા છે આના ઉપર પ્રકારની છે કોઈ બનેલા સંપર્ક કર્યો નહીં હજુ સુધી અમને એવું કોઈ સંપર્ક નથી કર્યો પણ જે સંપર્ક કરશે તો ઓબ્વિયસલી આ લોકોને પણ એફઆઈઆરને જોડાવવામાં આવશે અને આની સઘન તપાસ થાય હું આપને બહુ સ્પષ્ટતા કરવા માંગુ છું કે રાજ્ય સરકારશ્રીના ખૂબ સ્પષ્ટ આદેશ છે કે આવા કોઈ પણ તત્વને કોઈ પણ કોઈપણ પ્રકારનું પ્રોટેક્શન નહીં આપવામાં આવે અને આના ઉપર કઠોરથી કઠોર કામગીરી કરે 所以，就是说，